આજે આ બધા લોકોને ચિંતા થાય છે કે ભાઈ પાછળ જોજો, મોટા મોટા ટીવી રાખ્યા છે, ક્યાંક ભટકાય ભટકાય નહીં, તૂટી ના જાય. પણ તમે ચિંતા ના કરતા, કારણ કે ટીસીએલ ટીવી એટલા મજબૂત આવે છે, કોઈ ચિંતા નહીં કરીને. અત્યારે જેટલા લોકો ટીવી લે છે ને એમાં સૌથી વધારે જે લોકો લેતા હોય ને એ એક જ ટીવી આવે છે, કારણ કે સૌથી ઓછા ભાવમાં મળી રહ્યું છે, બધી જ ફેસિલિટી મળી રહી છે. મોટી મોટી બ્રાન્ડમાં જે વસ્તુ તમને મળે છે એ જ વસ્તુ આ લોકો આપે છે. દીપુભાઈ,
એકદમ વ્યાજબી ભાવમાં, સસ્તામાં આપે બીજી બધી કંપની કરતાં.
અને આપણે આવવાનું કઈ જગ્યાએ, આજુબાજુમાં એરિયા કયો નજીક પડે એ કહી દો બરાબર.
આપણે અત્યારે આવે છે ભગવતી ઇલેક્ટ્રોનિક્સ, જે મોટેરામાં આવે છે, ક્રીના કોમ્પ્લેક્સ, સત્યભામા હોસ્પિટલની એક્ઝેક્ટ સામે.
બરાબર. તો આજે આપણે સાથે જે જોડાઈ ગયા છે એમની સાથે જ હું વાત કરું. ભાઈ, અત્યારે માર્કેટમાં તો જે કહેવાય ને કે ફૂલ ટ્રેન્ડિંગમાં આવે તો ટીસીએલ, કારણ કે અત્યારે જે ગ્લોબલ નંબર ટુ બ્રાન્ડ હતી હવે સીધી થઈ ગઈ છે વન નંબર પર થઈ ગઈ છે. અને આની અંદર ઓનક્યો સાઉન્ડ એક જ આવતું હતું, જાપાનનું નંબર વન ઓનક્યો સાઉન્ડ આવતું હતું, હવે સીધા બબ્બે ઓનક્યો સાઉન્ડ આવી ગયા છે.
આપણા ક્યુડી મિની એલઈડી જેટલા પણ છે બધામાં બે ઓનક્યો સાઉન્ડ આપેલા છે.
બરાબર.
Completely one forty four hertz ratio વાળી ટીવી છે.
તમારે તમારી આ કેટલા વર્ષ થઈ ગયા આ ફિલ્ડમાં? કેટલા વર્ષ?
મારે આ ફિલ્ડમાં ઓવરઓલ બાવીસ વર્ષ થઈ ગયા અને આ દુકાને મારે સોળ વર્ષ થઈ ગયા.
તમે તો બહુ બધી બ્રાન્ડ રાખી રહ્યા છો, તો તમે આ જે આ બ્રાન્ડની જે ટીવી આવે છે તો અધર બ્રાન્ડને કમ્પેર કરવાનું થાય તો આ સસ્તું હોય કે એ સસ્તું હોય છે?
ઢગલી. આપણું ટીસીએલ સસ્તું, ક્વોલિટી વાઇઝ એના કરતાં બેટર ઓવરઓલ, એના કરતાં બેટર, કારણ કે અમુક વસ્તુઓ સોફ્ટવેર બધાના અલગ અલગ હોય છે.
અચ્છા, એ બરાબર.
કોઈક વેબ ઓએસ આપે છે, કોઈક ટાઇઝન સિરીઝ આપે છે, આ ગૂગલ સિરીઝ છે, બધાનું અલગ અલગ છે. ને ઓવરઓલ સૌથી સારામાં સારું જોવા જાય તો ગૂગલ ટીવી સૌથી બેસ્ટમાં ટોટલી.
ગૂગલ ટીવી તો આની અંદર બધું અપડેટ થાય, બધી એપ્લિકેશન ચાલુ થાય. અને બીજું એ મને કહ્યું કે ચોમાસામાં ટીવીની હાલત ખરાબ થઈ જાય છે તો ટીસીએલની કમ્પ્લેન આવે છે કે નહીં આવતી? ગયો
ટીસીએલની કમ્પ્લેન એવું નથી કે જો ઇલેક્ટ્રોનિક વસ્તુમાં એવું નહીં કહીશ કે કમ્પ્લેન નથી આવતી, સોમાં હજારમાં એકાદું ટકા કમ્પ્લેન આવે છે, પણ કંપની નાઇન્ટી પર્સન્ટ કેસમાં રિપ્લેસમેન્ટ જ આપે છે, નાઇન્ટી પર્સન્ટ કેસમાં.
બરાબર, આ આ આપી દે છે. એટલે ટીસીએલ તમારા કોઈ મિત્રને લેવું હોય તો તમે કઈ ટીવી સજેસ્ટ કરો?
અરે હું મારા ઘરે ટીસીએલ જ કહું કહું કમલેશભાઈ તમારે લેવો તો તમે ટીસીએલ લઈ જજો.
યસ, ક્યુ એલઈડી આપણે કેટલા રૂપિયામાં આપી દેવાના છે કહી દો.
આપણે ક્યુ એલઈડી બાર હજાર નવસો નેવુંમાં જ આપીશું, જે માર્કેટ પ્રાઇસ છે, પણ એના કરતાં પ્લસ આ ચાર હજાર રૂપિયાની ટ્રોલી બેગ ફ્રી આપીશું.
બરાબર, યસ,
તેતાલીસ, પચાસ, પંચાવન, પાસઠ, પંચોતેર, પંચ્યાસી બધા ઉપર ટ્રોલી બેગ ફ્રી છે, કોઈ છુપાયો ખર્ચ નથી, ટોટલી ફ્રી છે. બાર હજાર નવસો નેવુંમાં ફ્રી,
હા. હવે તમને બધાને એવું થશે કે આ નાના નાના ટીવી કોણ લે? તમને કહી દઉં કે જેટલા લોકો જે ફ્લેટમાં રહેતા હોય ને તો એ લોકો જ્યારે સીસીટીવી કેમેરા હોય ઓફિસની અંદર ત્યારે આવા ટીવી વેચતા હોય, આવા ટીવી લોકો ગોતતા હોય કે એવું ટીવી લઉં કે જેની અંદર બધું વ્યવસ્થિત ને બધું ચાલે. આમાં બધું ચાલશે ને ભાઈ?
બધું ટોટલી ગૂગલ ટીવી છે, કોઈ વસ્તુ બાકી જ નથી એમ.
યસ, તો આવી જાવ ને ખરીદી કરો, લોનમાં પણ મળી જાય.